સફળતા માટે સખત મહેનત કરવી જરૂરી છે. હવે તમે કહેશો કે દરેક વ્યક્તિ મહેનત કરે તો બધા સફળ થાય છે, તો આપણે કહીશું કે જે મહેનત કરે છે તે હંમેશા સફળ થાય છે. ખાસ કરીને જો તમે સવારે ઉઠવાની સાથે કોઈ ધાર્મિક કાર્ય કરો તો તમારી સફળતાની ગેરંટી બની શકે છે. આ એવી ધાર્મિક પ્રવૃત્તિઓ છે જે તમારા દિવસને એવી રીતે સારી બનાવે છે કે તમે એક પછી એક સફળતાની સીડીઓ ચડવા માંડો છો. સફળતા પ્રાપ્ત કરવા માટે ધાર્મિક આચરણ ખૂબ જ મહત્વપૂર્ણ હોઈ શકે છે, પરંતુ ધાર્મિક વ્યક્તિના આત્મા અને વિચારશીલતા સાથે સંકળાયેલી છે. તેથી સવારે ઉઠ્યા પછી આ 10 ધાર્મિક કાર્ય કરવાનો પ્રયાસ કરો. પૂજા અને ધ્યાન. દિવસની શરૂઆતમાં ભગવાનની પૂજા અને ધ્યાન કરવાથી મનને શાંતિ મળે છે અને જીવનમાં સકારાત્મકતા જળવાઈ રહે છે. પ્રાર્થના. તમારા લક્ષ્યો અને માર્ગમાં મદદ માટે ભગવાનને પ્રાર્થના કરવાથી સ્વ વિકાસમાં ટેકો મળી શકે છે. સાધના. યોગ અથવા આધ્યાત્મિક અભ્યાસ કરવાથી માનસિક, શારીરિક સ્વાસ્થ્ય જાળવવામાં મદદ મળી શકે છે. સત્સંગ. સત્સંગ અથવા સંતોની સંગતમાં જોડાવાથી વ્યક્તિ વિચારોની શક્તિમાં વધારો કરી શકે છે, હકારાત્મક ઉર્જાને પ્રોત્સાહન આપે છે. ચેરિટી અને સેવા. અન્યને મદદ કરવા માટે સમર્પિત થવાથી આત્માને પ્રેરણા મળે છે અને સામાજિક એકતા જાળવવામાં મદદ મળે છે. પુસ્તક વાંચન. સ્વ વિકાસ માટે પુસ્તકો વાંચવાથી વિચારો બદલવા અને શીખવામાં મદદ મળી શકે છે. કર્મયોગ. કર્મયોગમાં વ્યસ્ત રહેવું એટલે કે ભગવાન માટે કાર્ય કરવાથી જીવનને ઉત્સાહથી ભરી શકાય છે. સ્વ મૌન. તમારા આત્માને સાંભળવા અને સમજવા માટે સમય કાઢવાનો મહત્વપૂર્ણ છે. કૃતજ્ઞતા. કૃતજ્ઞતાની પ્રેક્ટિસ કરવી અને દરેક વસ્તુ માટે કૃતજ્ઞતાની લાગણી જાળવી રાખવી. અહિંસા અને ક્ષમા. અન્ય પ્રત્યે અહિંસા અને ક્ષમાનો આચરણ કરવાથી સફળતામાં મદદ મળી શકે છે. તેથી જો તમે તમારા દિવસની શરૂઆત આ રીતે કરો છો, તો તમારા દિવસની શરૂઆત વધુ સારી લાગે છે, જેથી અસર આખા દિવસ પર પડે છે અને તમે તે દિવસે જે પણ કામ કરો છો તે તમે પૂર્ણ સમર્પણ અને સમજણથી કરો છો, જેનામાં તમને સફળતા મળે છે.